હેલો ગાઈસ, કેમ છો? હો કે તમે બધા એકદમ મજામાં છો ને હું પણ એકદમ મજામાં છું. જો અમારો બગીચો છે અને લીંબુ ઉતારવા આવી ગયા છે. લીંબુ તો બહુ આવ્યા છે, ખૂટે એવા જ નથી. એક કલાક થયા લીંબુડા મથી જ બોલો તો લીંબુ જ નહીં ખૂટતા. કેટલા લીંબુ જો તમને દેખાતા નીચે પડ્યા, એ ઢગલો ઢગલો આખો. અત્યારે લીંબુના ભાવ ત્રણસો તેરસો ચૌદસો છે, એટલે વાંધો આવે એવો છે નહીં, એટલે થોડાક લીંબુ ઉતારી નાખી. તો બધા લીંબુ માંડ્યા છે હારવા લારામ ભરી ભરીને. મારા પપ્પાને બધા કેરટું હારે છે. લીંબુ ઉતારે છે ને તડકો થઈ ગયો છે, હવે જવાનું છે ઘરે અમારે.
આ લીંબુ નાખ દીજો ઓલા ફાટી જાય.
હાય ફઈ,
હમ
આટલી કેરેટો જીત ભરી છે.
લે, આમ મૂકી દેવાય જો આમ એના હાથે લઈ લે.
વાહ ફઈ,
હમ
મજા આવે કેરેટોની.
હમ
જો આ મારા ફઈ છે, આ મારા ફઈ છે, બે મારા ફઈ એવા ઉતારવા, અને આ છે મારા ભજી. જુઓ,
પછી
હમ હમ
હાલો તો આપણે કેરેટું હાલ લે ફટાફટ, પછી ઘરે જતા રહી. તડકો થઈ ગયો છે, હવે સાડા અગિયાર થઈ ગયા છે. તો ગાય જો અમે હવે જાય છે ટ્રેક્ટરમાં બેન, હું મારો ટાઈગર ને જો લીંબુ ને બધું ભરે. જો જ્યાં અમે હોય અહીંયા અમારો કૂતરો તો આવી જ હોય ભેગો. ગાઈસ તો વાડીએ પહોંચી ગયા છે. જો લીંબુ માંડ્યા છે ઉતારવા.
હા હા
જો મમ્મી અમારા માંડ્યા છે ઉતારવા અને પપ્પા જો અહીંયા મમ્મી આપે છે ને પપ્પા ઉતારે છે કેરેટું. ચૌદ કેરેટું હે ને પપ્પા?
ચૌદ.
ચૌદમાંથી એકાદા પાકા અને એવી રીતે નોખી નોખી ત્રણ જાતની વકલ કરવાની.
નીચે મૂક દો તો હમી જશે.
તો ગાય જો વખલ હવે પાછી આપણે કરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આજ તો તમને છે ને આખા વ્લોગમાં નકરા લીંબુ લીંબુ જ દેખાય છે. છે કોઈ દેખાય છે ને અમે ચાર પાંચ જણા આ નકરા લીંબુ બસ, એના સિવાય તમને બીજું કંઈ દેખાય છે નહીં.
લીંબુ લીંબુ દેખાય.
કેમ કે સ્પેશિયલ મેં વ્લોગ જ લીંબુ આટલું ને અમારે કેટલા બધા લીંબુ છે, તમારે જોતા જ લઈ જાવ ત્રણસોના કિલો.
હા,
અત્યારે ભાવ પાછો ચડ્યો એ તમને બધાને ખબર જ છે. એટલે અત્યારે તો બે રૂપિયાનો કિલો ન કહેવાય, ત્રણસોનો કિલો કહેવાય. અને એમાંય પાછા મારા લીંબુ તો જુઓ કેવા મસ્ત છે.
આમ નીચે ધારી હે.
પાછળનો કેમેરો કરું. જો પપ્પા અને રોહન છે ને એક વાર બેસી જાય સાફ માંડી. જો કેટલી કેરેટોના બધી આમાંથી કેટલી એક કેરેટ બે કેરેટમાં પપ્પાએ ભરીને અડધી રોહને ભરી. જો
બીજા
હવે હજાર રૂપિયા થયા એટલે થોડીક મહેનત વધારે કરવી પડે.
હજાર નહીં તેરસો પંદરસો કો પપ્પા, પંદરસો લગીના પરમદીના ભાવ હતા.
આપણે હજાર જ ગણવાના હોય.
આપણે હજાર
આપણે આઠસો નવસો ચોખા આવે ને તોય ઘણા.
બસ હજાર તો આપણે આવી જાય. આપણા લીંબુ કેવા જો મસ્ત ચોખા.
તો સાત દી પહેલા પાંચસો રૂપિયા જ હતા, ખબર છે?
હમ તે લીંબુ એટલું બધું મન નતું થતું ઉતારવાના ને વકલ કરવાના. અત્યારે ભાવ છે ને, અત્યારે મજા આવે આમ લીંબુમાં સાફ કરવાની ને વકલ કરવાની, વીણવાની.
અત્યારે બહુ મન થાય ને કઠક સાફ.
તમને મમ્મી
આમાં મહેનત કેટલી, આ હજાર આવે તો માથાકૂટ કેટલી. લીલા પોતા મારો ને હુકા પોતા મારો,
તેર હજી થેર ગાડીમાં જઈને ત્યાં લગીને અને હમાજ કે કે કરજે આને.
આમ લંબાઈ છે એમાં.
હમાજ કે કે કરવાનું, પેકિંગ એવું કરવાનું,
હજી તો આને પેકિંગ મસ્ત જાણે તો આપણે આમ મોટું મોંઘું આમાં ફળ ઓલું કરતા ને પેકિંગ એવી રીતે તને પસ્તી મૂકી મૂકીને પેકિંગ કરવાના ને કેટલો હજી તો કરવાનું થાય છે.
આ કરવાનું તે કરવાનું. મહેનત કેવડી કરાવે લીંબુ બાપા,
આમાં સીવવાના ને આમાં જે સ્ટીકર ચોંટાડવાના ને ગાડીમાં ભરવાના ને ગાડીમાં તો આપણે ન ભરવાના હોય.
તોય હજાર રૂપિયા ન આવતા.
હમ. કહેવાય.
સો ગાઈસ, હવે કેરેટો માંડ્યા છે પેક કરવા. જો અહીં બાજુ પપ્પા કરે છે, આ બાજુ કાકા કરે છે. મારા હાથમાં જો દોરી છે, મારે કરવાની છે. જો કાકા આવી ગયા હવે થોડુંક થોડુંક આ પેક ને ઉપર નકર મોડું મારા સાથે એકલા એકલા. હજી તો બધે જો ભરવાની છે કેરેટો. બધા લીંબુ વીણી વીણીને થાકી ગયા, વખલ કરીને જો ખોખા શેકીને ખાય છે બધા હવે. અને ચાલો હવે આપણે વ્લોગ એન્ડ કરીશું. જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા બાય બાય કરી નાખો. તો ચાલો આવજો, બાય બાય, જય માતાજી.